આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
દ્વારા અમિત શાહ દ્વારા કરવામાં આવેલ બાબા સાહેબ અંગેના નિવેદન બાબતે પ્રાંત અધિકારીને આવેદન આપી વિરોધ કરાયો. દિલ્હી સંસદ ભવન ખાતે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મુદ્દે એક અપમાનજનક નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈ હાલ સમગ્ર ભારતમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. જે મામલે વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી ધરમપુર નગરપાલિકા સામે બપોરે બાર કલાકે એકત્ર થઈને બાબા સાહેબની પ્રતિમા ઉપર કમલેશભાઈ પટેલ સહિત આમ આદમી પાર્ટીના અગ્રણીઓ દ્વારા ફૂલહાર કરીને અમિત શાહનું રાજીનામું માંગતું આવેદનપત્ર પ્રાંત અધિકારી મારફતે રાષ્ટ્રપતિને આવેદન પાઠવવામાં આવ્યું હતું. જેમાં કૌશિકભાઈ પી જખિયા, જિલ્લા એસસી પ્રમુખ, હરીશ ડાહ્યાભાઈ ટંડેલ, શહેર પ્રમુખ વલસાડ, મહેશભાઈ શુકરભાઈ વાહુત, ધરમપુર તાલુકા મંત્રી, કૌશિક વિષ્ણુભાઈ પટેલ, વલસાડ તાલુકા એસટી પ્રમુખ, વલસાડ, નવસારી, આહવા, ડાંગ સંગઠન મંત્રી કમલેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્રભાઈ ગામિત, ધરમપુર શહેર પ્રમુખ સંદીપ પટેલ, ધરમપુર તાલુકા પ્રમુખ રાકેશભાઈ પટેલ, ધરમપુર શહેર પ્રભારી નિલેશભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હા.
જય સંવિધાન. આપણા દેશના ઘડવૈયા એવા બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરને અમિત શાહે જે અપમાન કર્યું છે અને સમાજનું અપમાન કર્યું છે, તેને બાબતમાં એમનું રાજીનામું લેવા માટે આજે આમ આદમી પાર્ટી મામલતદાર કચેરી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને રાજીનામાની માંગણી કરી છે. અને જો એ રાજીનામું નહીં આમાં આપે અને માફી નહીં માંગે તો પછી અમે આખો ભારત દેશ આંદોલનના માર્ગે જ્યાં સુધી રાજીનામું ના આપે ત્યાં સુધી એમના માટે આંદોલન પર ઉતરવાના છીએ.